ઘણા સમયથી આતુરતાથી જેની રાહ જોવાતી હતી, હવે તેનો અંત આવી ગયો છે, એટલે કે અવસર આપણા ઘરે, આપણા આંગણે આવી ગયો છે, જગન્નાથજીની રથયાત્રા. મિત્રો, ભાઈ બલદેવ સાથે જ બહેન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથજી નગર ચડિયાએ નીકળ્યા છે. અલગ અલગ જગ્યાએ સ્વાગત થઈ રહ્યા છે, પુષ્પનો વર્ષા થઈ સ્વાગત થતા હોય, ઠેર ઠેર ભક્તોનો આનંદ જે છે તે પણ માતો નથી. અલગ અલગ જગ્યાએ પ્રસાદની વહેંચણીઓ થઈ રહી છે, ઢોલ નગારા વાગી રહ્યા છે, ડીજેના તાલ સાથે શરણાઈના સુરે Vadodara સંસ્કારી નગરી, ભક્તિમય નગરી બની ગઈ છે. અલગ અલગ જગ્યાથી અલગ અલગ સંગઠનો, અલગ અલગ મંડળો દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ભવ્યાતિત ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા છે. ભક્તોનો ભાવ એવો છે કે ભગવાન સાચા જ અર્થમાં દર્શનના દાન દેવા માટે નગરચર્યા નીકળ્યા હોય અને ભક્તોના દુઃખ, Vadodara વાસી, સમગ્ર Gujarat રાજ્ય અને ભારત વર્ષના ભક્તોના દુઃખ હરવા માટે ભગવાન નગરચર્યા નીકળ્યા હોય, તો આવો નજારો કેવો છે જોઈએ.
જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ, જય સુભદ્રા, જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ.
રાની કી, જગન્નાથ સ્વામી કી.
જય બલદેવ, જય સુભદ્રા, જય બલદેવ.
धीरे धीरे जगन्नाथ स्वामी की। चलिए आगे बढ़िए, आगे बढ़िए, आगे बढ़िए, आगे।
જય સુભદ્રા, જય બલદેવ, જય સુભદ્રા, જય બલદેવ, જય સુભદ્રા, જય બલદેવ, જય સુભદ્રા, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી, જય જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ. જગન્નાથ સુભદ્રા, જય બલદેવ, જય સુભદ્રા. રોકો, રોકો, રોકો.
તમામ કોર્પોરેટરશ્રીઓ, પત્રકાર મિત્રો, પ્રિન્ટ Media, ઇલેક્ટ્રોનિક Media, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી અને આપ સૌ ભક્તો. ઓય, આ ઉતરવા દે.
જગન્નાથ જય બલદેવ જય સુભદ્રા જય જય સુભદ્રા. જગન્નાથ સ્વામી નયન પથગામી, નયન પથ. જય જગન્નાથ જય જગન્નાથ સ્વામી જય જગન્નાથ.
चांगा से हमारे बीच में योगी जी महाराज, हटीपुरा से महंत श्री महामंडलेश्वर अरविंद दास जी,
જય જગન્નાથ જય જગન્નાથ જય જગન્નાથ સ્વામી જય જગન્નાથ.
और आगे बहुत संत हैं, बाकी सब धीरे धीरे रथ खींचते हुए आगे चलिए, बढ़िए आगे।
જય જગન્નાથ જગન્નાથ જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ.
આજે Vadodara શહેરમાં 43મી રથયાત્રાના પવિત્ર પાવન અવસરે સમગ્ર શહેર અહીં ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા ઉમટી પડ્યું છે. કહેવાય છે ને કે પ્રેમથી છલકાતા અને ભક્તિથી ઉભરાતા હૃદય વગર અસ્તિત્વનો ઉત્સવ જામતો નથી. આમ જોઈએ તો રોજે રોજ ભક્તો દોડી દોડીને ભગવાનના દર્શન કરવા, એમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ભગવાનના મંદિરે જતા હોય છે. પરંતુ અષાઢ સુદ બીજ એટલે કે આજના આ પવિત્ર પાવન અવસરે રથયાત્રાના દિવસે ભગવાન પોતે નિજ મંદિરેથી બહાર નીકળીને શહેરના રાજમાર્ગો પર રથયાત્રા દ્વારા યાત્રા કરવા નીકળે છે અને સૌ નગરજનોને, સૌ ભક્તજનોને પોતાના આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરવા આવતા હોય છે. ત્યારે સ્વાભાવિક જ છે કે ભક્તનું હૃદય પણ થનગની ઉઠે. આજના આ રથયાત્રાના પવિત્ર પાવન અવસરે હું સૌ શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
43મી ભગવાન જગન્નાથજીની ઇસ્કોન મંદિર આયોજિત યાત્રા નીકળી. એમાં તમામ જે Vadodara વાસીઓ છે, Vadodara સૌપ્રથમ તો અષાઢી બીજની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું Vadodara શહેર પોલીસ વતી. અને ભગવાનજીના દર્શન ખૂબ શાંતિથી અને સરળતાથી થાય, કોઈ પણ અવ્યવસ્થા ન થાય તે માટે Vadodara પોલીસ કટિબદ્ધ છે. Vadodara પોલીસે પૂરતી તકેદારી રાખી અને વ્યવસ્થા કરી છે, એટલે સૌ Vadodara વાસીઓએ આ યાત્રાનો ખૂબ સારો લાભો માણવાનો છે અને ખૂબ સારી રીતે સરળતાથી આ યાત્રા પસાર થાય એ માટે Vadodara વાસીઓને અપીલ છે કે તેઓ પણ શાસન પ્રશાસનને સાથ અને સહકાર આપે.